સુરત શહેરના નાગરિકો ઊંચા વ્યાજ દરના ચક્કરમાં ફસાય નહીં અને વ્યાજની આવતી અરજીઓમાં ત્વરિત કાર્યવાહી કરવા તેમજ વ્યાજખોરો વિરુદ્ધમાં ઝુંબેશ ચલાવી સખતમાં સખત કાર્યવાહી કરવા જરૂરી સૂચના આપી હતી. જેને આધારે સુરત શહેર ઝોન એક વિસ્તારના વરાછા, કાપોદ્રા, સરથાણા, પૂણા, સારોલી, લસકાણા પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા અંગત રસ દાખવી પોલીસ સ્ટેશન વિસ્તારના નાગરિકોનો સંપર્ક કર્યો હતો અને વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન ચલાવી લોકોમાં જાગૃતિ લાવી હતી. જેથી આજ રોજ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબની અધ્યક્ષતામાં વરાછા મિની બજાર સરદાર પટેલ સ્મૃતિ ભવન હોલ ખાતે વ્યાજનું વાવાઝોડું નાટક ચલાવીને વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન ચલાવ્યું હતું અને લોકોમાં જાગૃતિ લાવવા આશરે એક હજાર નાગરિકોએ ભાગ લીધો હતો. તેમજ જરૂરી એકસઠ જેટલા લાભાર્થીઓને the Sutex cooperative બેંકમાંથી રૂપિયા બાવન લાખ પચીસ હજારની મતાની લોન અપાવી હતી. તેમજ સુરત શહેરના નાગરિકોને વ્યાજખોરો વિરુદ્ધમાં જરૂરી માર્ગદર્શન આપી આગળ આવવા અપીલ કરી ઉમદા કામગીરી કરી હતી.
સરકારશ્રીના નેતૃત્વ હેઠળ અને ડીજીપી અને સીપી સાહેબના માર્ગદર્શનથી આજ ડીસીબી ઝોન વનના વિસ્તારમાં એક અ, લોન મેળાના આયોજન કરવામાં આવ્યું. આ પોલીસ ડિપાર્ટમેન્ટના જે વ્યાજખોરોના વિરુદ્ધમાં જે અભિયાન ચાલે છે, અ, ચાલી રહી છે, આ અભિયાનને વેગ આપવા માટે આ પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યું છે. પ્રોગ્રામ દરમિયાન સુટેક્સ બેંક દ્વારા ફિફ્ટી ટુ લાભાર્થીઓને સિક્સટી વન લાખના લોન વિતરણ કરવામાં આવ્યું હતા. આ પ્રોગ્રામમાં સંકલન કરવા માટે મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી અ, ખૂબ જ મોટું ફાળો આપવામાં આવ્યું હતું. આ આજ દિન સુધી સુટેક્સ બેંક અને મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ સાથે રહીને આ અ, ચોથા વખત આ પ્રકારની પ્રોગ્રામ કરવામાં આવેલ છે અને અત્યાર સુધી સુરત સિટીના ચાર ઝોન કવર કરવામાં અ, આવેલ છે. આવતા દિવસોમાં અ, બાકી જે દો અ, બે ઝોન બાકી છે, આ બે ઝોનમાં પણ આ પ્રકારની લોન મેળા કરવામાં આવશે. Thank you.